ગાઈડલાઈન પ્રમાણે થાંભલાનું ફાઉન્ડેશન ભરાઈ જાય ત્યારે એને ચાલીસ ટકા રકમ ચૂકવી દેવી પડે છે, પણ આજે એંસી ટકા કામ થઈ ગયું છે તો બી એણે એક રૂપિયો ચૂકવ્યો નથી. જ્યારે તા કંપનીના એમડીને પૂછવામાં આવે છે ત્યારે એવું કહે છે કે કેન્દ્ર કેન્દ્ર સરકાર ચૂંટણી છે એટલા માટે અમે ચૂકવી શકતા નથી. હવે અત્યારે કઈ ચૂંટણી છે ચૂકવી નહીં? આજે એ દોઢ વર્ષ થવા આવ્યું પાટણ જિલ્લામાં, હજુ સુધી કોઈને ખાલી પાક વળતર સિવાય કોઈ વસ્તુ ચૂકવાની નથી. માંગ નહીં સ્વીકારાય તો આવનારા સમયે ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા ખેડૂતો ખચકાશે નહીં.
કલેક્ટર તો શું કે કલેક્ટરની તો જે પ્રમાણે ગાઈડલાઈન છે અને સરકારનો પરિપત્ર છે એ પ્રમાણે, પણ હું પણ અભ્યાસ કરવાનો છું અને હું કાલે મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આમના ખેડૂતોના બે ચાર પ્રતિનિધિ લઈને મળીશ કે પોલિસી જુદી જુદી કઈ રીતે હોઈ શકે. જે વળતર ચૂકવાયું હોય આજથી દસ વર્ષ પહેલાં એનાથી અત્યારે ઓછું વળતર મળે કે મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એનાથી ચાર ગણા ઓછું ઉત્તર ગુજરાતની અંદર મળે, આ બાબત યોગ્ય નથી. અમે અભ્યાસ કરી અને મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને ખેડૂતોના બે પ્રતિનિધિને સાથે રાખીને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.